ખાસ આજના વિડીયો આપણે જે માહિતી આપવાની છે માવણીના વરસાદની આમ જોવા જઈએ તો આપ તમામ મિત્રો જાણો છે કે અત્યારે માવઠાનો વરસાદ પડ્યો છે અત્યાર લગભગ ખેતરોમાં હજુ પણ ગારો છે લીલું છે અને હવે વાવણીનો વરસાદ છે ક્યારે આમ જોવા જઈએ તો નૈઋત્યનું ચોમાસું છે આંદોબાર નિકોબાર ટાપુ બંગાળની ખાડીમાં પ્રવેશ કરી ચૂક્યું છે પંદર મેથી લઈને પંદર જૂન વચ્ચે કદાચ એક વાવાઝોડું બની શકે છે જોકે વાવાઝોડું છે બંગાળની ખાડીમાં પણ બની શકે એમ છે અને અરબસાગરમાં પણ બની શકે એમ છે ઘણા બધા મોડલો છે એ પણ અત્યારે બતાવી રહ્યા છે જોકે બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બને તો એની ડાયરેક્ટ અસર ગુજરાતને ન થતી હોય પણ સાગરની અંદર વાવાઝોડું બને તો એની અસર ડાયરેક્ટ ગુજરાતને થતી હોય છે ઘણી વખત એવું પણ બનેલું છે કે વાવાઝોડાને કારણે પણ ગુજરાતમાં વાવણી થયેલી છે જેની અંદર વાયુ વાવાઝોડાને કારણે પણ વાવણી થઈ હતી ગયા વર્ષે આપણે કારણે પણ વાવણી થઈ હતી અને ખાસ કરીને સત્તર મે બે હજાર એકવીસના રોજ તૌતે નામનું વાવાઝોડું આવ્યું હતું એ વાવાઝોડાને કારણે પણ અનેક વિસ્તારોની અંદર વાવણીનો વરસાદ થયો હતો અને વાવેતર થયું હતું એટલે ઘણી વખત એવું બનતું હોય છે કે નૈઋત્યનું ચોમાસું આવે એ પેલા વાવાઝોડું આવે ને વાવાઝોડાને કારણે પણ વાવણી થતી હોય છે જોકે અત્યારે આપણે કોઈ ફાઇનલ એવી આગાહી નથી કે વાવાઝોડું આવશે પણ અત્યારે વાવાઝોડું આપણે બનતા હોય છે જેને પ્રી મોન્સૂન સાયક્લોન ચાલી રહી છે ઘણા સમયથી આપણું એક અનુમાન છે કે જે રીતે અત્યારે દરિયાઈ તાપમાન ઊંચું છે આ ઊંચા તાપમાનને કારણે સાયક્લોન બનવાની સંભાવના છે એટલે ખાસ કરીને પંદર મેથી લઈ અને પંદર જૂન વચ્ચે કોઈ એક સાયક્લોન બને તો સાયક્લોનને કારણે પણ વાવાઝોડું જે આવે ને એને કારણે પણ વાવેતર થાય તેવી શક્યતાઓ છે એટલે નૈઋત્યના ચોમાસા પેલા કદાચ વાવેતર થઈ જાય અને ખાસ કરીને જો સાયક્લોન બનશે તો નૈઋત્યનું ચોમાસું પણ પંદર જૂનની જગ્યાએ સાત આઠ કે દસ દિવસ લેટ થઈ શકે છે બીજી વાત એ છે કે અત્યારે આમ જોવા જઈએ તો જે હમણાં એક મોટું માવઠું થયું છે આ મોટા માવઠું જે આપણે ઇતિહાસનું સૌથી તીવ્ર માવઠું થયું છે મોટા માવઠાને કારણે ખેતરોમાં પાણી ભરેલા છે ગારો થઈ ગયેલો છે જમીનો ફૂલ પલડી ગયેલી છે અને એવા વિસ્તારોની અંદર કદાચ મે મહિનાની અંદર જેવી રીતે આપણે આગાહી છે કે છેલ્લા અઠવાડિયાની અંદર છૂટાછવાયા પ્રિમોન્સૂન એક્ટિવિટીના ઝાપટા પડી તેવી શક્યતાઓ છે એટલે કદાચ એવું પણ મને કે પ્રીમોન્સૂન એક્ટિવિટી જે વિસ્તારોની અંદર તીવ્ર થાય તો તીવ્ર પ્રિ મોન્સૂન એક્ટિવિટીના કારણે પણ વાવણી થઈ શકે કેમ કે અત્યારે જોવા જઈએ તો જમીન છે એ ફૂલ પલળેલી છે ભેજ પૂરેપૂરું છે પૂરો ભેજ હોય ને એમાં પણ જો આ મોન્સુન એક્ટિવિટી સારી એવી થાય તો ત્યાં પછી આપણે વાવેતર થઈ શકતા હોય છે એટલે ખાસ કરીને જે વાવાઝોડું અથવા તો પ્રીમોન્સૂન એક્ટિવિટી બંને પરિબળો એવા છે જેને કારણે નૈઋત્યના ચોમાસા પહેલા ગુજરાતની અંદર વાવણી થાય તેવી શક્યતાઓ છે એટલે દરેક મિત્રોએ તૈયાર રહેવાનું ખેતરો તૈયાર રાખવાના ગમે ત્યારે વાવાઝોડું પણ બની શકે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે પણ વાવેતર થઈ શકે નૈઋત્યનું ચોમાસું તો આપણે જે વેધર ટીવી પર રેગ્યુલર કાર્યક્રમ મૂકેલા છે એ મુજબ સમય કરતાં પાંચ સાત કે દસ દિવસ લેટ થઈ શકે છે પણ એ નૈઋત્યનું ચોમાસું આવે એ પહેલા પણ વાવણીના ચાન્સ છે અને નૈઋત્યના ચોમાસા પહેલા પ્રિ મોન્સુન એક્ટિવિટી કે વાવાઝોડાના વરસાદના કારણે જે વિસ્તારોમાં વાવેતર થશે એ વાવેતર ઓરવેલી મગફળીની સાથોસાથ સારા એવા વાવેતરો ગણાશે અને એ વાવેતરો કરવા જોઈએ જો મે મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર કોઈ વાવાઝોડું કે મોન્સુન એક્ટિવિટીના વરસાદો થાય અને જો આપણે વાવેતર કરવા લાયક જમીનો તૈયાર હોય તો વાવેતર કરવું પણ જોઈએ એટલે ખાસ આ વીડિયોની અંદર દરેક મિત્રોને આપણે એ જ ભલામણ કરવાની છે કે બે હજાર પચીસ ની અંદર નૈઋત્યના ચોમાસા પહેલા પણ કદાચ વાવણી થઈ શકે છે જેના માટે દરેક ખેડૂતભાઈઓએ તૈયારી રાખવાની છે